નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ વડાપ્રધાનને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ચીનના પૂર્વ વડાપ્રધાન લી કેકિયાંગનું આજે વહેલી સવારે હાર્ટ એટેકથી નિધન થયું હતું. ચીનના અહેવાલથી એક અહેવાલમાં દાવો કરાયો હતો કે રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે એક દાયકા સુધી કામ કરનાર અને નરમ વલણ અપનાવનાર નેતાના જીવનનો અચાનક અંત આવ્યો છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે ચીનના સરકારી ટેલિવિઝન પરના એક અહેવાલમાં જણાવ્યું હતું કે અડસઠ વયે લી શાંઘાઈની મુલાકાતે ગયા હતા, ત્યારે મિત્રો ગુરુવારે મધરાત્રિએ અચાનક તેઓ મૃત્યુ પામ્યા હતા. જ્યાં મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જો કે તેમને બચાવવાના તમામ પ્રયાસો કર્યા છતાં પણ સફળતા મળી ન હતી. લીને એક સમય શાસક ચીનીઝ કમ્યુનિટી પાર્ટીના સંભવિત ટોચના નેતા માનવામાં આવતા હતા. જ્યાં મિત્રો, પરંતુ વધુ તમને એ પણ જણાવી દઈએ કે આખરે તેમને ચીને પાછળ છોડી દીધા હતા અને મિત્રો બે હજાર તેરમાં ચીનના વડાપ્રધાન બન્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.